લોકસભા સામાન્ય ચૂંટણી બે હાજર ચોવીસ સુરતમાં મતદાન જાગૃતિ લોકશાહીના મહાપર્વમાં મહત્તમ મતદારો મતદાન કરે લોકશાહીના અવસરમાં વધુમાં વધુ લોકો સહભાગી બને ચુનાવતા પર્વ ની ઉત્સાહભેર ઉજવણી કરે તે માટે સુરતના કેન્દ્ર સમાજ થર્ડ ઝેન્ડરના સ્ટેન્ડ આઈકોન નિકિતા કુંવરે સુરતના નાગરિકોને વધુમાં વધુ મતદાન કરવા માટેની અપીલ કરી હતી નિકિતા કુંવરે મતદાન કરવા સૌ નાગરિકોને પવિત્ર મતાધિકારનો ઉપયોગ કરવાનો અનુરોધ કરતાં કહ્યું જાગૃત મતદાતા લોકતંત્રનો ભાગ્ય વિધાતા હોય છે એટલે લોકશાહીમાં મતદાનનું અનેરું મહત્વ હોય છે સૌ મતદારોએ સપરિવાર મતદાન કરી લોકશાહીના મહાપર્વની ઉજવણી કરવી જોઈએ ભારતને યુવાનોનો દેશ ગણવામાં આવે છે ત્યારે અઢાર વર્ષથી વધુ વયના યંગસ્ટર્સને આળસ છોડી જાગૃત થઈ મતદાન કરી લોકશાહીની પ્રક્રિયામાં સહભાગી બનવા ભારપૂર્વક જણાવ્યું હતું કે નર સમાજના અગ્રણી નુરી કુંવર કશિશ કુંવરે નાગરિકોને મતદાનની અપીલ કરતાં જણાવ્યું હતું કે વિશ્વના સૌથી મોટા લોકશાહી દેશ ભારતમાં લોકો દ્વારા લોકો માટે અને લોકોનું શાસન ચાલે છે અઢાર વર્ષથી વધુની વયના તમામ નાગરિકોને મત આપવાનો અધિકાર મળ્યો છે લોકશાહીમાં મતદાનનો અધિકાર બહુમૂલ્ય છે તબક્કાવાર સાથે ગુજરાતમાં આગામી તારીખ મે યોજાનારા લોકશાહી ચૂંટણીના મહાપર્વમાં આપણે સૌ નાગરિકોએ મતાધિકારનો ઉપયોગ કરી અવશ્ય મતદાન કરવું જોઈએ નુરીકુંવર કશિશ કુંવરે વધુમાં કહ્યું કે દેશના સર્વાંગી વિકાસમાં આપણા પ્રત્યેક મતનું આગવું મૂલ્ય છે

બહાના બનાવ્યા વગર કે અમારી પાસે જવાનો સમય નથી અથવા તો પછી અમે છે આરામનો દિવસ મળ્યો છે તો આરામ કરીએ અથવા તો પછી અમારા વોટિંગ કાર્ડ નથી મળતા પરંતુ

વિનંતી છે પણે વોટિંગ કરવા જશો જી જય માતાજી જય ભારત